Jamnagar નજીક આવેલા જૂના નાગમાં નવા નાગના ગામને જોડતો પુલ બનાવવા માટે કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા. ટેન્ડર પ્રક્રિયા થઈ, કામ મંજૂર થયું અને અગિયાર માસમાં પુલ બનાવવાની મુદત પણ પૂર્ણ થઈ, પરંતુ ત્યાં સુધી પુલનું કામ શરૂ ન થયું. કોન્ટ્રાક્ટર એજન્સીને ત્રણ જેટલી નોટિસ આપવામાં આવી, પરંતુ મુદત પૂર્ણ થયા બાદ પણ કામ ન કર્યું. ત્યારે ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે વર્ષો જૂની માંગણી છે કે મંજૂર થયેલ પુલ વહેલી તકે બને. પુલ ના બનતા ચોમાસામાં વરસાદી પાણી પુલ ઉપરથી ફરી વળતા અવરજવર માટે લોકો પરેશાન થયા છે. હાલ પુલ પર વરસાદી પાણીની સાથે ગટરના ગંદા કે કેમિકલયુક્ત પાણી ફરી વળતા નદી પ્રદૂષિત થઈ રહી છે, તેમજ જે પાણી દરિયામાં ઠાલવતા દરિયાઈ જીવ સૃષ્ટિને નુકસાન થાય છે. સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારના વિકાસ માટે વિવિધ યોજના અને ગ્રાન્ટ આપતી હોય છે, પરંતુ સરકારી કામ કેટલાક ગોકળગાયની ગતિએ ચાલતા હોય છે. પરંતુ કેટલીકવાર સરકારી કામ મંજૂર થયા હોય તો પણ શરૂ કરવામાં આવતા નથી. આવો જ એક બનાવ jamnagar તાલુકાના નવા નાગના અને જૂના નાગના વચ્ચે પુલ કામમાં જોવા મળ્યું છે, જે અંદાજે બે પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે મંજૂર થયો. અગિયાર માસમાં પુલ તૈયાર કરવાની મુદત હતી, જે ગત ચોવીસ ઓક્ટોબર રોજ પૂર્ણ થઈ ગઈ, પરંતુ હજુ સુધી પુલ બનાવવા માટે કોઈ કામગીરી થઈ નથી.
મારું નામ સુનિલભાઈ રાઠોડ, નવા નાગના હું રહું છું. અને જે આજે રણજીત રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયો છે, જેના કારણે અમારે અહીંયા પાણી આવ્યું છે, જેના કારણે કાલ આજ સવારથી હજી અહીંયાથી નીકળાતું નથી એટલું અત્યારે પાણી છે. અને એમાં મહાનગરપાલિકાની જે ગટર આવી છે એના કારણે અહીંયા જે ફીણ વરે છે અને ગંદકી એવી ગંધાઈ છે કે જેની કોઈ સીમા નથી. અહીંથી નીકળવું હોય તો મુશ્કેલ પડે છે. અને આ ગંદકી છે એ દરિયામાં જશે, જળચર જીવ સૃષ્ટિને પણ આની નુકસાની થશે, જેની કોણ જવાબદારી લેશે? અને આ પુલ બે વર્ષ પહેલાં આનું ખાતમુહૂર્ત થઈ ગયું છે, મંજૂર થઈ ગયો છે, ઓવરબ્રિજ મંજૂર થઈ ગયો, પણ હજી સુધી થયો નથી. જે અને ચોમાસામાં આમાં પુલની ઉપર દસ ફૂટ જેવું પાણી, એટલે જૂના નાગનામાં આખામાં પાણી ફરે એટલું પાણી અહીંયા થાય છે, જેના કારણે હજી સુધી આ પુલ નથી થયો, જેના કારણે બંને ગામોને હાલાકીનો સામનો કરવો પડે છે. અને આ તાત્કાલિક થાય એવી અમે અનેક વાર તંત્રને ને ધારાસભ્યશ્રીને અને અન્ય જિલ્લા પંચાયતમાં બધી જગ્યાએ રજૂઆત કરી, પરંતુ હજી સુધી કોઈ આ થયું નથી.
Anil Gohil, Divyang News, Jamnagar.